Gondal તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ આરજે જાડેજા, તેનસિંહ ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય 4 અજાણ્યા કોન્સ્ટેબલો કે જેમને હું જોઈએ ઓળખી જાય એમની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે.
સમગ્ર રાજ્યમાં ગોંડલ સૌથી વધુ ચર્ચાનો વિષય બનતું હોય છે, જેમાં તાજેતરમાં જ જે પાટીદાર સમાજના આગેવાનો હોય કે પછી જાડેજા પરિવાર હોય, તેમના દ્વારા સતત આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને તે વચ્ચે piyush radadiyaને લઈને જેઓ પાટીદાર સમાજના આગેવાન છે તેમના દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું મેઘશો ઠક્કર. ગોંડલમાં થોડા સમય પહેલા જ પાટીદાર સમાજના આગેવાન piyush radadiyaની સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બન્ની ગજેરાને સહકાર આપવા મુદ્દે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ગોંડલના ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનમાં તેમની સામે એક જ મુદ્દે ફરિયાદ નોંધાઈ હતી, તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ piyush radadiya દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે Gondal Police દ્વારા અમારી ઉપર અત્યાચારો કરવામાં આવ્યા છે, અત્યંત યાતનાઓ અમારે ભોગવવી પડી છે, હોસ્પિટલમાં અમારે દાખલ થવું પડ્યું હતું અને તે મુદ્દે જે છે તે હવે piyush radadiya લડી લેવાના મૂડમાં ગોંડલ પોલીસની સામે જોવા મળી રહ્યા છે. જેમાં તાજેતરમાં જ એક મોટું નિવેદન piyush radadiya દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ગોંડલ પોલીસની સામે મેં નામદાર કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે, કારણ કે જે રીતે Gondal Police દ્વારા અમારી ઉપર અત્યાચારો કરવામાં આવ્યા હતા. મેં ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સાથે પણ બેઠક કરી હતી અને આ સમગ્ર મુદ્દે ચર્ચા પણ કરી હતી. તો તેમના દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
જે તારીખ 17/5/2025થી તારીખ 20 સુધી સતત મારી ઉપર જે ખોટી એફઆઈઆરો થઈ એના અનુસંધાને 17 તારીખે કોઈપણ પ્રકારની નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર જ્યાં અમે ઊભા હતા ત્યાં એલસીબી આવી અને પૂછપરછના બહાને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધો. ત્યાંથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા. ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં જે અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું, એ થર્ડ ડિગ્રી ટોર્ચરમાં તાલુકા પોસ્ટેના પીઆઈ એડી પરમાર, પીએસઆઈ જાડેજા અને 3 કોન્સ્ટેબલોએ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગની અંદરમાં અમને પાણી પાયું, જે પાણી નાક અને મોઢા વાટે અમારા ફેફસા અને અમારા પેટમાં ગયું, જેથી કરીને એ જે અમાનુષી યાતના અમારી પર ગુજારી. ત્યાંથી અટકતું ન હોય તેમ સાંજે પણ એલસીબી પીઆઈની હાજરીમાં મને પગના પાટા વડે એડી પરમારે પોતાની જ ચેમ્બરમાં માર માર્યો. ત્યાંથી નથી અટકતા તારીખ બીજે દિવસે એટલે કે 18 તારીખે પણ સવારના પોરમાં 11 વાગ્યામાં મને કીધું કે તું જે કાંઈ હોય સાચા ખોટા નામ દઈ દે. પણ મેં કોઈના ખોટા નામ મારે દેવા નહોતા, કારણ કે કોઈ આમાં ઇન્વોલ્વ નહોતું, હું પણ ઇન્વોલ્વ નહોતો. એટલે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે. ગઈકાલે પણ મેં રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબને પણ મેં મેલ મારફતે જાણ કરી છે. આજે એમનો રિટર્ન મેલ પણ આવી ગયો છે એસપી સાહેબને. જોઈએ હવે મને કોર્ટ પાસેથી આશા છે, પણ વિકાસ સહાય સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળશે, મળશે ને મળશે. અને આગામી દિવસોમાં મને અહીંયાથી ન્યાય નહીં મળે તો મારી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે.
કોના વિરુદ્ધ આજે ફરિયાદ દાખલ કરવામાં આવી?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ આરજે જાડેજા, તેનસિંહ ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય 4 અજાણ્યા કોન્સ્ટેબલો કે જેમને હું જોઈએ ઓળખી જાય એમની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે.
જે રીતે વાત કરવામાં આવે તો piyush radadiya દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો મને અહીંયા સુધી પણ ન્યાય નહીં મળે તો હું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના પણ દરવાજા ખખડાવીશ અને જો ખરેખર મને ન્યાય નહીં મળે તો આગળના સમયમાં ચોક્કસથી નવા જૂની થવાના એંધાણ જે છે તે જોવા મળશે. એટલા માટે ગોંડલ પોલીસની સામે નામદાર કોર્ટમાં મારા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે ગોંડલમાં આવતા સમયમાં કેવા દ્રશ્યો સર્જાશે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.